પુરીથી અમદાવાદ આવતી ટ્રેનમાં અંકલેશ્વર-ભરૂચ વચ્ચે રેલવે એસઓજીએ 12 કિલોગ્રામ ગાંજો ભરેલી બિનવારસી બેગ પેક જપ્ત કરી હતી. રેલવે એસઓજીએ ચેકિંગમાં જનરલ કોચના ટોયલેટ નજીક કેરિયર 1.21 લાખ રૂપિયાનો ગાંજો ભરેલી બેગ મૂકી ફરાર થઈ ગયો હતો.
આંતરરાજ્યમાંથી રેલવે ટ્રેન મારફતે ગુજરાત રાજ્યમાં નશાકારક તેમજ માદક પદાર્થોની હેરાફેરી સદંતર નેસ્તનાબૂદ કરવા અંગે સૂચના ઉપરી અધિકારીઓએ દરેક અધિકારીઓ અને ટીમોને સૂચનાઓ આપી હતી. જે અનુસંધાને રેલવે એસઓજી પીએસઆઈ ડીડી વણકર 14મી જુલાઈના રોજ એનડીપીએસ ડેડિકેટેડ ટીમ સાથે પુરી અમદાવાદ એક્સપ્રેસમાંથી 12.186 કિલોગ્રામ કિંમત રૂપિયા 1,21,860 ગાંજો બિનવારસી હાલતમાં ઝડપી પાડ્યો હતો. જ્યારે સિકંદરાબાદ રાજકોટ એક્સપ્રેસ ટ્રેનમાંથી એક ઈસમ નામે ઋષિકેશ ગણપતિ સ્વાઈ, ઉંમર વર્ષ 42, રહે ગામ ભેજીપુર, પોસ્ટ શિકુલા, તાલુકો પુરુષોત્તમપુર, જિલ્લો ગંજામ, ઓરિસ્સાવાળા પાસેથી કુલ 18.194 કિલોગ્રામ કિંમત રૂપિયા 1,81,940નો ગાંજો મળી આવ્યો હતો. પોલીસે બંને ગુનાઓમાં કુલ 30.380 કિલોગ્રામ ગાંજો મળી કિંમત રૂપિયા 3,03,800નો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી ભરૂચ રેલવે પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી વધુ તપાસ ચલાવી છે.